નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Exam પ્રેકટીસ પેપરમાં. તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના કરંટ અફેર્સમાં તમારું સ્વાગત છે. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સલર ફ્રીડરિચ મર્ઝે કયા સ્થળે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનું ઉદ્ઘાટન કર્યું? તો સાચો ઉત્તર છે મિત્રો ઓપ્શન એ, સાબરમતી રિવરફ્રન્ટ, અમદાવાદ. હવે મિત્રો, આ મહોત્સવમાં પચાસથી વધુ દેશોના એકસો પાંત્રીસ જેટલા આંતરરાષ્ટ્રીય પતંગબાજોએ ભાગ લીધો છે. આગળ વાત કરીએ તો જી ટ્વેન્ટીની થીમ બાદ હવે આ મહોત્સવ પણ વૈશ્વિક મૈત્રીનું પ્રતીક બન્યો છે. આ મહોત્સવનું થીમ પણ મિત્રો વસુધૈવ કુટુંબકમ છે. આગળ વધીએ. જર્મન ચાન્સલર ફ્રીડરિચ મર્ઝે ગુજરાતની કઈ ઐતિહાસિક વાવની મુલાકાત લીધી? સાચો ઉત્તર છે ઓપ્શન બી, અડાલજની વાવ, ગાંધીનગર. અડાલજની વાવ મિત્રો પંદરમી સદીમાં એટલે કે ચૌદસો અઠ્ઠાણુંમાં રાણી રૂડાબાઈએ બંધાવી હતી. તે હિન્દુ અને ઇસ્લામિક સ્થાપત્ય શૈલીના મિશ્રણ માટે જાણીતી છે. આગળ વધીએ. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ ગુજરાતના કયા શહેરને ભારતનું સૌથી મોટું એઆઈ રેડી સેન્ટર બનાવવાની જાહેરાત કરી છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, જામનગર. તો રાજકોટમાં યોજાયેલી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં આ જાહેરાત કરવામાં આવી છે અને આ સેન્ટર છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રે ભારતને એક નવી ઊંચાઈએ લઈ જશે. આગળનો પ્રશ્ન, બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સ્વામી વિવેકાનંદની કેટલામી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી? સાચો ઉત્તર છે ઓપ્શન ડી, એકસો ત્રેસઠમી. તો મિત્રો, સ્વામી વિવેકાનંદનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ થયો હતો અને ઓગણીસો ચોર્યાસીમાં ભારત સરકારે આ દિવસને રાષ્ટ્રીય યુવા દિવસ જાહેર કર્યો. ત્યારથી બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આગળનો પ્રશ્ન, અમેરિકાએ તાજેતરમાં કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા સહિત છાસઠ સંગઠનોમાંથી બહાર નીકળવાનો આદેશ આપ્યો છે? સાચો ઉત્તર છે option A, International Solar Alliance. એટલે કે મિત્રો, અમેરિકાએ કુલ છાસઠ સંગઠનોમાંથી બહાર નીકળવાનું નક્કી કર્યું છે ને એ પૈકી આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સમાંથી પણ અમેરિકા હવે બહાર નીકળી રહ્યું છે, એટલે કે આ સંસ્થાએ છોડી રહ્યું છે.
હવે મિત્રો વાત કરીએ તો આઈએસએનું મુખ્યાલય જે છે એ ભારતના ગુરુગ્રામમાં આવેલું છે. તો અમેરિકાની આ પીછેહટ, એટલે કે અમેરિકા જ્યારે આમાંથી નીકળી રહ્યું છે ત્યારે વૈશ્વિક રિન્યુએબલ એનર્જીના લક્ષ્યાંકો પર અસર પડવાની સંભાવનાઓ રહેલી છે. હવે અમેરિકાએ આવો નિર્ણય શા માટે લીધો છે? તો કે અમેરિકા ફર્સ્ટ, આ એક એવી નીતિ છે ત્યાંના પ્રમુખની, અને એ અનુસંધાને તેઓ અમુક આવી સંસ્થાઓ છોડી રહ્યા છે. આગળનો પ્રશ્ન, કચ્છમાં નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી મોટા હાઇબ્રિડ એનર્જી પાર્કનું કદ કયા શહેર કરતાં પાંચ ગણું મોટું હશે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, પેરિસ. તો મિત્રો, પેરિસ જે છે એ ફ્રાન્સનું શહેર છે અને એના કરતાં પાંચ ગણું મોટો હાઇબ્રિડ એનર્જી પાર્કનો વિકાસ કચ્છમાં થઈ રહ્યો છે. આ પાર્ક પવન અને સૌર ઉર્જાનો સમન્વય હશે, એટલે કે ત્યાં પવન અને સૌર ઉર્જા ઉત્પન્ન કરવામાં આવશે. તે ભારતના ગ્રીન એનર્જી મિશન અને નેટ ઝીરો કાર્બન ઉત્સર્જનના લક્ષ્યાંકમાં મહત્વનો ફાળો આપશે. કહેવાનો અર્થ છે કે પ્રદૂષણ એનાથી ઘટશે, પ્રદૂષણ રહિત ઉર્જા આપણે ઉત્પન્ન કરી શકીશું. આગળનો પ્રશ્ન, દિલ્હીમાં યોજાયેલા વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ બે હજાર છવ્વીસમાં ગુજરાતના કેટલા પ્રતિનિધિઓએ ભાગ લીધો? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, છોતેર. હવે મિત્રો, આ કાર્યક્રમમાં વડાપ્રધાને દેશભરના ત્રણ હજારથી વધુ યુવા નેતાઓ સાથે વાતચીત કરી, જેમાં ગુજરાતના છોતેર યુવાનો એ આપણા રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ઓકે મિત્રો, thank you.